ન કશી ચિંતા, ન કશી પરવા, ન કશા બોજમાં જીવ્યા. આપણે તો આપણી જ મસ્તી ને આપણી જ મોજમાં જીવ્યા. જે મળ્યું, જે આપ્યું, એ ચાહ્યું ને માણ્યું. ન કશું એથી વધારે કંઈ બીજું છે માગ્યું. ન મળ્યું એને ભૂલ્યા, ન કદી એની ખોજમાં જીવ્યા. આપણે તો આપણી જ મસ્તી ને આપણી જ મોજમાં જીવ્યા. આંસુ છે પીધાને દુઃખમાં કરી છે ઉજાણી. જેવી છે જેટલી છે જિંદગીને જાણીને માણી. રહ્યા એકલા ભલે તોયે ખુદની જ ફોજમાં જીવ્યા. આપણે તો આપણી જ મસ્તી ને આપણી જ મોજમાં જીવ્યા. ન કશી ચિંતા, ન કશી પરવા, ન કશા બોજમાં જીવ્યા. આપણે તો આપણી જ મસ્તી ને આપણી જ મોજમાં જીવ્યા. મિત્રો, કાનજી ગઢવી સાહેબની આ કવિતા તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.